Kheda ના ઠાસરામાં પ્રાથમિક શાળાના ઓરડાનો અભાવ. રતનજી મુવાડા ગામે શાળા માટે કોઈ જ રૂમ નથી. એકસો એંશી જેટલા વિદ્યાર્થીઓના અભ્યાસ પર માઠી અસર થઈ રહી છે. પ્રાથમિક શાળાના બાળકોને બેસવા માટે ઓરડો જ નથી. બાળકો દરરોજ નવા મકાનો બહાર ભણવા મજબૂર બન્યા છે. મહત્વનું છે કે ખાનગી મકાનોની લોબીમાં બેસાડીને બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. ધોરણ એકથી આઠમાં એકસો એંશી વિદ્યાર્થીઓ વચ્ચે સાત શિક્ષકોથી આ શાળા ચાલે છે. એક વર્ષ પહેલા પ્રાથમિક શાળાના ચાર ઓરડા ઉતારી લેવાયા હતા અને હયાત બે ઓરડામાં ઓફિસ અને અન્ય એક રૂમ ઉપલબ્ધ છે. આચાર્ય દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત બાદ પણ તંત્ર ઊંઘમાં છે. હજુ કેટલા વર્ષ બાળકોને આ રીતે ખુલ્લામાં પસાર કરવા પડશે તેને લઈને પ્રશ્નાર્થ છે.
અમારે પ્રાથમિક શાળા રતનજી મુવાડાની અંદર એકસો એંસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને બાળકોને બેસવાની ઘણી જ તકલીફ પડે છે. અમારા ગામના ઉદારામ મહારાજે બેસવા માટેની વ્યવસ્થા કરી હતી, પણ આશ્રમનું રિપેરિંગ કામ કરવાથી એમણે છેલ્લા બેસવાનું બંધ બંધ રાખ્યું છે અને હાલ બાળકો અમારે વ્યક્તિગત માલિકીના મકાનોની ઓસરીમાં બેસીને અભ્યાસ કરવો પડે છે. સરકારશ્રી તરફથી છ ઓરડા મંજૂર થયા છે એવી જાણ અમોને મળી છે, પણ સત્તાવાર રીતે અમોને હજુ ઓફિશિયલી કોઈ પરિપત્ર મળેલ નથી. અને બીજા બે ઓરડાઓ વધુ મંજૂર કરવામાં આવે તો બાળકોની સંખ્યા મુજબ એકથી આઠ ઓરડા બની શકે તો વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે અને એમનું જીવન ઘડતર કરી શકે.
બાળકો માટે અત્યારે ઓરડાની વ્યવસ્થા નથી, પણ અમારે જે મારા પપ્પા મહારાજ છે તેમને સનાતન આશ્રમ બનાવેલું છે. એ આશ્રમમાં અમે ગામ લોકોના કહેવાય એને બેસવાની મંજૂરી આપી છે અને એનું રિનોવેશન કરવાનું હોવાથી આજથી મેં એમને ખાલી કરવાનું કહેલું છે. એટલે છોકરાને ભણાવવા માટે અમે પોતાના જે ઘરની ઓસરીને પડથાર કરેલો બી એની અંદર ગામ લોકોના સપોર્ટથી શિક્ષકો ના પાડવા હોવા છતાં અમે ગામ લોકોએ સપોર્ટ આપી અને ભણાવવાનું ચાલુ કરેલ છે. શાળાના ઓરડા લગભગ બારેક મહિના એ નહીં અને ઓરડા નહીં બને તો સુધી તો બિહારમાં તો પડશે જ. અમારે ગામના છોકરાનું ભવિષ્યનો વિચાર કરીને એમને સગવડ તો કરવી જ પડશે અમારે. અને એ બી કે આશ્રમ અમે હવે અત્યારે તો ના પાડી છે, પણ રિનોવેશન થશે અને સ્કૂલ નહીં બને ત્યાં સુધી તો ફરી બેસાડવાના જ છીએ, પણ અત્યારે ખાલી રિનોવેશન પૂરતું જ અમે ખાલી અમને ના કહેલું છે.
અમને ગઈકાલે સૂચના મળે અનુસંધાને આશ્રમમાં જે બાળકોને મેં બેસાડવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી હતી, ત્યાં રિનોવેશનનું કામ હાથ ધરવાનું હોય ત્યાં અમને બાળકોને બેસાડવા માટેની મનાઈ ફરવામાં આવે ફરમાવવામાં આવેલી છે. પરંતુ હાલમાં ગ્રામજનો અને એસએમસીના સભ્યો દ્વારા અમે ભેગા મળીને બાળકોને બેસાડવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે. આગળની કાર્યવાહી માટે સર અમે અમારી કક્ષાથી અમે ઉપર ઉપલી વડી કચેરી સુધી અમે રજૂઆત કરેલી છે અને ઉપરથી સૂચના અનુસંધાને ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થતાં બાંધકામ શાળાનું ચાલુ કરવામાં આવશે.
ઠાસરા તાલુકાના રતનજીના મુવાડા પ્રાથમિક શાળાના છ ઓરડા જર્જરિત હાલતમાં હતા, જેને તોડી પાડ્યા બાદ શાળામાં ભણતા એકસોથી એંસીથી વધુ જે વિદ્યાર્થીઓ છે તેમને અહીં અભ્યાસ કરવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યમાં બતાવવા માંગીશ કે જ્યારે શાળાના તમામ ઓરડા તોડી પાડવામાં આવ્યા તે બાદ આ એક સનાતન એટલે કે ઉદારામ મહારાજનો જે આ આશ્રમ છે તેની આ જગ્યા છે, ત્યાં આગળ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવતો હતો ને જે આ ઊભો કહી શકાય એક હોલ જેવું જ આ એક આશ્રમ છે અને તેમાં જ અભ્યાસ કરતા હતા. પરંતુ ચોક્કસથી આનું પણ રિનોવેશનનું કામ લેવાનું હોય, ભર ચોમાસામાં અત્યારે જે સામે દ્રશ્યો દેખાઈ રહ્યા છે ત્યાં આગળ બાળકો ધૂળમાં બેસીને અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. આની માટે ખરેખર જવાબદાર કોણ છે? કારણ કે શિક્ષણ વિભાગ અને રાજ્ય સરકાર ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતના દાવાઓ કરી રહી છે. દિલ્હી મોડલની જે સ્કૂલો છે તેની સામે ગુજરાત મોડલની સ્કૂલો અત્યાધુનિક અને કહી શકાય સ્માર્ટ ક્લાસ ધરાવતી શાળાઓ બતાવવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક હકીકત ઠાસરા તાલુકામાંથી જે દ્રશ્યો બહાર આવ્યા છે તે ઘણું બધું કહી જાય છે, કારણ કે અહીં ધૂળમાં બેસીને ગરીબ ઘરના જે વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, ઠાસરા.